Annapurna Kitchenમાં આપનું સ્વાગત છે. હું રેખાબેન સોલંકી. આજે આપણે બનાવવાના છીએ મગજના લાડુ. એમાં એક વાટકો લોટ લીધો છે, અડધી વાટકી સાકર અને અડધી વાટકી ઘી, જાયફળ અને આ દ્રાક્ષ લીધી છે અને ટોપરું. અને ઉપર આપણે કાજુ બદામ નાખીશું. 3 ચમચી આપણે દૂધ લીધું છે. 3 ચમચી ઘી. ધાબો દેશું આપણા લોટને. 10 મિનિટ રહેવા દીધો તો લોટને આપણે ચાળીને ચારી નાખવાનો છે. ચરાઈ ગયો છે.
હા, એ લોકો કેટલું પાણી બનાવે. અત્યારે પેલા ટમાટાને એમ જ કહે છે કે જેટલી ગાડીઓ જાય ને બધા ટેસ્ટ કરવા આવી ગયા તો નહીં જતું. એ લોકોના બેઠક વાળા ગાડીઓ પેલા જોઈએ ને, પછી આપણે લગાવવાના. એ તો બધું આપણે બહુ છે, ચિંતા કરવાની છોડો યાર.
લોટ શેકાઈ ગયો છે. હવે આપણે એમાં થોડુંક દૂધ નાખી દે હું, એટલે કણી પડી જાય સરસ. દૂધ નાખવાથી છે ને કણી મસ્ત પડે. દૂધને થોડુંક બળવા દેવાનું, એટલે પૈડા રહે ને તોય. હવે એને ઠંડુ થવા દેવાનું, પછી આપણે એમાં સાકર ને બધું ઉમેરીશું. ઠંડુ થઈ જાય ને પછી હવે એમાં આપણે બધું નાખી દઈશું.
Like, like, like.
દૂધનો પાવડર, ટોપરું, જાયફળ, દ્રાક્ષ. સાકર આપણે પીસી નાખી હતી. તો મિત્રો, તૈયાર છે આપણા મગજના લાડુ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.